માર્ચના રોજ રાતના કારિલબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો જે એક્સિડન્ટ અન્વયે કારિલબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કરું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય એ ત્યારે જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ શગદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી જેના લીધે ગઈકાલે જ અહીંયા કાર્યકાળ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એન કલમ સત્તાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે જે અનબએ પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે કોને ત્યાં આ લોકો ગાંધો જાથો લાવ્યા હતા કોણે ત્યાં ગાંધોની તો હતો અને ત્યારબાદ એ હાલમાં તપાસ ચાલુ છે પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશ ભરાવને બી સક્તદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે એની તપાસ એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવેલી છે હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સેક્શનના નિવેદન લેવામાં આવેલા છે નજરે જૂના સેક્શનના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલ પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે એનડીપીએસ સેક્શન ટવેન્ટી સેવન એ મુજબ ગુનો દાખલ કરેલો છે કરેલી હાલતમાં હા એના એને એની જે કલમ છે એકસો પંચ્યાસીનો કલમનો ઉમેરો પણ જે મેન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કરું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ મીડિયાને અવગત કરવામાં આવશે અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે એ એફએસએલમાં અમે મોકેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી રીતે જાણ કરવામાં આવશે એના મોબાઈલથી અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે અને આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકોએ કન્ઝ્યુમ કર્યું તું ક્યાંથી ક્યાંથી પ્રોક્યોર કર્યું છે ક્યાંથી મેળવ્યું છે બધી પણ તપાસ અમારી ચાલુ છે તો એ ભાઈ એમ ગઈ તો તપાસ માટે ચાલે છે એ દિશામાં બી અમારી તપાસ ચાલુ છે એ બાબતે અમારી તપાસ ચાલુ છે હજી સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે તમામ વૈજ્ઞાનિક પુરાવા ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જુનાર સાક્ષી અને સીસીટીવી ફૂટેજીસ અને તમામ જે બી અમારી પાસે પુરાવા એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે Que vai